નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 6 ડિસેમ્બર 2025ને વાર શનિવાર. આજના આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુનો સૌથી ઊંચો ભાવ 4280 રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. ઘણા બધા માર્કેટ યાર્ડમાં આજે જીરુની બજારમાં ઘટાડો છે, જ્યારે અમુક માર્કેટ યાર્ડમાં 4000 પ્લસ પણ ભાવ જોવા મળી રહ્યો છે. દરરોજ જીરુની બજારમાં સામાન્ય વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો પાટડી 3500થી 3900 રૂપિયા, રાજકોટ 3557થી 4000 રૂપિયા, સમી 3750થી 3960 રૂપિયા, જામજોધપુર 3500થી 3910 રૂપિયા, વાંકાનેર 3400થી 4026 રૂપિયા, હળવદ 3325થી 3936 રૂપિયા, અમરેલી 2025થી 3865 રૂપિયા, જેતપુર 3351થી 3926 રૂપિયા, પોરબંદર 3450થી 3850 રૂપિયા, મોરબી 3200થી 3860 રૂપિયા, પાટણ 3400થી 3911 રૂપિયા, વારાહી 3690થી 3940 રૂપિયા, ઊંઝા 3575થી 4280 રૂપિયા, અંજાર 3800થી 3900 રૂપિયા, થરાદ 3250થી 4031 રૂપિયા, જસદણ 2500થી 3990 રૂપિયા, શિહોરી 3724થી 3780 રૂપિયા, પાઠાવાડા 3300થી 3300 રૂપિયા, હારીજ 3600થી 4025 રૂપિયા, દિયોદર 3700થી 3900 રૂપિયા, જામનગર 3500થી 4035 રૂપિયા, જામખંભાળિયા 3470થી 3955 રૂપિયા, નેનાવા 3200થી 4060 રૂપિયા, વિસાવદર 2964થી 3396 રૂપિયા, ધ્રાંગધ્રા 3280થી 3800 રૂપિયા, સાવરકુંડલા 3800થી 4035 રૂપિયા, રાપર 3846થી 3846 રૂપિયા, બાબરા 3090થી 3980 રૂપિયા, માંડલ 3700થી 4000 રૂપિયા, ધ્રોલ 3200થી 3775 રૂપિયા, બોટાદ 3600થી 4025 રૂપિયા, ધાનેરા 3711થી 3931 રૂપિયા અને હિંમતનગર 2000થી 3000 રૂપિયા.